જય Shri Krishna, good morning, welcome to my new vlog. અને આજે અમારો ફેનિલભાઈ જો મસ્ત તૈયાર થયો છે અને કાલે અમારે જે ઇનામ આવ્યું, એ ઇનામ અમારે કાલે ખોલવાનો ટાઈમ હતો, તો અત્યારે ફેનિલ જો લઈને બેઠો છે. આગળ ઇનામનું કરશે
અનબોક્સિંગ.
શું કરશે?
અનબોક્સિંગ.
અનબોક્સિંગ કરશે ફેનિલ. તો અત્યારે અમે જો આમાં શું આવ્યું છે ને હમણાં આપણે બધા ખોલીને જોઈએ એમાં. અને જો અમારા છે ને શેમાં થયું સન્માન સમારોહ.
વઘાસિયા charitable trust.
આપણે આનું અનબોક્સિંગ કરવાનું છે અને આમ જો તો અત્યારે મસ્ત અનબોક્સિંગ છે અને તમે જો અમારે જે તો લે એને ખોલ તો અહીંથી આમ ખોલી દે. લે ખોલજી, હવે ખુલે લેજી. ટણ ટણ. મસ્ત ઢાંકણું નીકળ્યું જો. આમ જો ડબ્બો, આખો ડબ્બો ભરેલો છે જો, આખો આખો ડબ્બો ભરેલો છે. તો આ શું છે ફેરી? આ શું છે? વઘાસિયા પરિવારમાંથી શું આવ્યું છે? આમાં ખોલ તો શું છે?
અગરબત્તી.
એ આમાં તો અગરબત્તી નીકળી. લે આ લે. બીજું શું છે એમાં? અગરબત્તી મૂકવાનું સ્ટેન્ડ. પછી
Green tea.
Green tea.
એક.
લે, આ તો પતલું થવાની ગ્રીન ટી આવી. એ ફેની બે લે, ત્રણ લે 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 લે, ત્રણ ત્રણ આવ્યા.
આ
એ ત્રણ ત્રણ આવ્યા જો, ત્રણ તો ગ્રીન ટી છે. આ શું છે?
હાબુ. હાબુ, 99 રૂપિયાનો હાબુ.
તો આ હાબુ ક્યાંથી ખુલે છે? અહીંથી. લે, મસ્ત સુગંધ આવે છે. સિન્થોલ સાબુ, સિન્થોલ.
બીજું શું છે?
આ.
આ હું હે? આ શું છે? અરે, આ તો ગોઠણ ને એવું દુખતું હોય ને એને લગાવવાનું કંઈક તેલ છે જો.
તેલ, તેલ. ટીપા છે.
ટીપા નથી, તેલ છે.
ટીપા છે.
જો, આ ગોઠણ, પછી પગ, આ પીઠ, આ બધું જે લગાવવાનું હોય ને એના ટીપા છે.
દુખતું આ શું છે?
લે, આ તો હું આવ્યો? લોસો. તો લોસો આવ્યો, લોસો. તો લોસો આવ્યો, સુરતનો સ્પેશિયલી લોસો. આ સુરતનો સ્પેશિયલી લોસો.
અહીંયા જો. હજી એક વસ્તુ.
આ સુરતનો સ્પેશિયલી લોસો.
હજી એક વસ્તુ.
લે, આ બે નીકળ્યા. આ તો ઈદડા આવ્યા, ઈડલી, ઈડલી.
એક ટ્રોફી.
અલંકાર જ્વેલર્સની ટ્રોફી.
ઓ.
સાવી સ્ટેન્ડ આવ્યું, સાવી સાવી સ્ટેન્ડ.
ફોન મેકવાનું સ્ટેન્ડ.
આ તો ફોન મૂકવાનું સ્ટેન્ડ આવ્યું. શું છે? રાજ મોબાઈલ કોમ્પ્યુટર, ફોન નંબર સાથે. જો પેલું નીકળ્યું ને એ સ્ટેન્ડમાંથી રાખીને ફોન ઉતારીશ ને એક બીજો કાર્ડ નીકળ્યું છે જે ચશ્માનું છે, કિરણ હોસ્પિટલનું છે. જે આપણે ચશ્મા લેવા જાય ને ત્યાં આપણે 500 રૂપિયાની અંદર ડિસ્કાઉન્ટ પણ છે. પછી છે કિશન, કિશન છે. આપણે જે સાડીનું કિશન આવે ને એ કિશન. કિશન. હવે શું છે એમાં?
બે કાર્ડ નીકળ્યા.
હવે શું છે આમાં? આ શું છે?
પેન્સિલ.
પેન્સિલ. આ એની પાછળ જો કંઈક આવું છે નવું કંઈક પેન્સિલની પાછળ. હજી હું એ બોલ પેન નીકળી. દીદી, દીદી, બોલ પેન.
મારી.
દીદી, બોલ પેન. જો, બોલ પેનમાં તો કોકનું નામ ને બધું છે જો.
મારી બોલ પેન મારી.
મસ્ત બોલ પેન છે જો. હાલે છે હો, હાલે છે, મસ્ત હાલે છે.
હવે તો બોલ પેન મારી.
આ શું છે? આ કિરણ ચશ્માનું, આ જો કિરણ ચશ્માનું કાર્ડ આવ્યું છે આજે.
મારી.
આ બે કૂપન આવ્યા છે. 500 રૂપિયા જાય ને એટલે ચશ્મા લઈને એટલે 500 રૂપિયા ડિસ્કાઉન્ટ છે એમાં. આ શેનું કાર્ડ છે? તો જો આટલી બધી વેરાયટી આવી છે. હજી આની અંદર કંઈક છે.
ગ્રીન ટી કેમ બનાવે એનું કાગળ છે.
આ ગ્રીન ટી નો બધું મેનુ છે, ગ્રીન ટી કેવી રીતના બનાવવું ને આ બધી પ્રોડક્ટ છે. જો પ્રોડક્ટ આ બધી ત્યાં મળતી હશે બધી.
મમ્મી, વોશિંગ મશીન હાટો.
જો પ્રોડક્ટ, કિડની, લીવર ને બધું કેવી રીતના રાખવું ને એના માટેનું છે.
સોરી ઓલા ધોવા. અય મમ્મી, તારા મશીન નો દોરા.
એક ગ્રીન ટી ને ખોલું.
ખોલ તો, ગ્રીન ટી ખોલ તો, કેવી છે? હા, ખોલ તો. લઈ.
ખમણ ખોલવાય.
અહીંથી ખોલ, ખોલજે. લઈ તો. લે, આટલી બધી પડી કે નીકળી? ઓ એ કેટલી કેટલી પેકેટ નીકળ્યા જો, આટલી બધી નીકળી. ચાલો તો 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. ટોટલ 20 20 છે. તો 20 ટોટલ આમાં છે, 20 ટોટલ આમાં છે, તો ટોટલ થઈ 60. 2 મહિનાની ગ્રીન ટી આવી છે, 2 મહિનાની. અને જોવો તમે, અમારા વઘાસિયા પરિવારમાંથી કેટલું બધું ઇનામ આપ્યું. આમ જો તો ખરા, ઢગલા બંધ આપ્યું. આમ જો, કેટલું મસ્ત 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 ઇનામ આપ્યું છે. તો જો, આ તો અમારે બહુ કામ છે, સારી એમ છે ને, એ તો અમારે બહુ કામ છે. આ લોસો બનાવવાનો છે, લોસો. શું ખાવું છે?
આ બે મારા કામનું.
લોસો કે ઈદડા? લોસો.
ઈદડા.
હાલો, આજે ફેમિલીની ફરમાઈશ છે ઈદડા ખાવાની, તો આપણે આજે ઈદડા ગોઠવશું. તો જો અમારે આટલી બધી આજે ગિફ્ટ આવી હતી ને, આજે ડબ્બો આવ્યો હતો ને એની અંદર જો આટલી બધી ગિફ્ટ નીકળી છે, બહુ બધી મસ્ત મસ્ત ગિફ્ટ નીકળી છે. તો અમે જ્યારે વઘાસિયા પરિવારમાં જ્યારે મોટું સ્નેહ મિલન હોય ને ત્યારે એની અંદર આપણે સેવાનું કાર્ય કરીને ત્યારે આવી રીતના સન્માન જેનું આપણે જે કાર્યક્રમ બધો ગોઠેલો હોય ને એનું કામ કરતા હોય ને એનું સન્માન કરે ને ત્યારે આવી રીતના એ લોકો છે ને એ ગિફ્ટ જે લોકો સેવા કરતા હોય ને એના માટે.
તારી ટાઈગર આજમાં ફોટા પાડવા.
તો જો, તો આવતા વર્ષે બધા જેટલા વઘાસિયા પરિવારના ભાઈઓ બહેનોને આવી રીતના ગિફ્ટ લેવી હોય તો આપણે જ્યારે સ્નેહ મિલન હોય તેમાં સેવા માટેનું નામ લખાવવું જરૂરી છે. અત્યારે મારા પપ્પાને દવાખાને લઈ જવાના છે અને અત્યારે હું લિફ્ટમાં છું ને હમણાં નીચે જો જઈશ ને પછી ફટાફટ દવાખાને, કેમ કે એ લોકો બધા અત્યારે નીકળી ગયા છે દવાખાને જવા માટે. અત્યારે હું લિફ્ટમાંથી બહાર આવી અને નીચે પાર્કિંગમાં આવી ગઈ અને અહીંયા આપણી પડી છે ગાડી. અહીંયા આપણી ગાડી છે અને આપણે અહીંયા આવી ગયા છે.
બાપુજી હવે આમ જો, આટલી આટલી બધી દવા પાછી દેવાની છે. હવે થોડુંક સારું થઈ ગયું છે. લઈ તો દવા હજી આટલી તો પીવાની છે, આટલી તો બધી પીવાની છે. આ મોટી મોટી છે ને એ બધી પીવાની છે. મોટી ભાઈરે પડશે. જય શ્રી કૃષ્ણ બા.
અત્યારે બે હોય.
જય શ્રી કૃષ્ણ.
તો અત્યારે છે ને બે હોય, હાંજની એક જ છે, એટલે વાંધો નથી આવતો. કા બાપુજી?
આ છે જો ડોક્ટર. ચાલો જાઓ. ઘરે પાછા પૂગી ગયા છે. ગેસનું બિલ આવી ગયું એમ ને? ગેસનું બિલ આવી ગયું. જો, તો અત્યારે ઘરે પૂગી ગયા હવે. ચશ્મા પહેરવા પડશે પછી દેખા. બંધ બિલ 275 રૂપિયા મૂક્યું. અત્યારે બંધ બિલ છે, કેમ કે ઘરે હતા ને તાળું માર્યું હતું ને, કેમ કે ઘરે હતા તાળું. અત્યારે કપડાં મસ્ત સુકાઈ ગયા છે. હવે એને ઘડી કરી ગોઠવી દે. મસ્ત દાળ ભાત મૂકી દીધા છે ને આપણે ફેનિલની ફરમાઈશ છે ઈદડાની, તો અત્યારે આપણે ઈદડાનું પેકિંગ તોડી અને આપણે એમાં જે લખેલું છે, અહીંયા જે બધું લખેલું છે એ રીતના આપણે ઈદડાની રેસીપી છે, એ રીતના આપણે ઈડલી બનાવી. અત્યારે 3 મિલી પાણી ઉમેરવાનું છે. તો અત્યારે આપણું બેટર રેડી છે. છે અહીંયા આપણી દાળે તૈયાર થઈ ગઈ છે અને અહીંયા આપણે જો ફેનિલની ફરમાઈશના ઈદડા હતા ને, સવારમાં ઈદડા આવ્યા હતા, આ ઈદડા તૈયાર છે. અને ફેનિલ અત્યારે ખાય છે મંચુરિયન. ફેનિલ સ્કૂલેથી આવી ગયો છે અને હમણાં જો ખાઈને પછી ટ્યુશન વહી જાય. ફેનિલ, આ તારે ઈદડા લે. ફેનિલ, આ ઈદડા જો. હે છે. હા, તે હાલ.
અને અમારે આવતા થોડુંક મોડું થઈ ગયું, કેમ કે દાદાને પથરી હતી, તે પથરીનો દોરો કરાવવા માટે અત્યારે અમારે અહીંયા કીધું હતું, અમે ત્યાં ગયા હતા અને પથરીનો દોરો કરાવતા પડખે આવતા બહુ વાર લાગી ગઈ. તો હું આવી તો ફેન તો ભૂલી ગયો, ફેન ભૂલી ગયો. તો અત્યારે અમારા બ્લોગને અમે વિરામ આપીશી. કાલે પાછા ફરીથી મળીશું. અમારો બ્લોગ પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી રજા લઈ, બાય બાય.